અંકલેશ્વર શહેરના કસ્બાતીવાડ નજીકથી શહેર એ ડિવિઝન પોલીસે સેન્ટિંગમાં વપરાતા જેક ભરેલ રિક્ષા સાથે ત્રણ ઇસમોની અટકાયત કરી રૂપિયા 73,700નો મુદ્દામાલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
પોલીસ સૂત્રીય માહિતી મુજબ, અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસને ગજેન્દ્ર પટેલ પોતાની રિક્ષામાં સેન્ટિંગમાં વપરાતા જેક ભરીને કસબાતી વાડથી ગોયા બજાર તરફ આવી રહ્યો હોવાની માહિતી મળી હતી. જે માહિતીના આધારે પોલીસે કસબાતી વાડ નજીક વોચ ગોઠવી હતી. તે દરમિયાન રિક્ષા આવતા તેને રોકી અંદર તલાશી લેતા સેન્ટિંગના 37 નંગ જેક મળી આવ્યા હતા. પોલીસે તેની પાસે જેકના જથ્થાના બિલ માંગતા તેણે રજૂ ન કરી સંતોષકારક જવાબ નહીં આપતા કરસનવાડીમાં રહેતા ગજેન્દ્ર પટેલ, સુરતી ભાગોળમાં રહેતા સુનિલ વસાવા અને હાઉસિંગ બોર્ડમાં રહેતા રાકેશ પટેલની અટકાયત કરી રૂપિયા 3,700ના 37 નંગ જેક અને 70,000ની રિક્ષા મળી કુલ રૂપિયા 73,700નો મુદ્દામાલ કબજે કરી ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. પિન્ટુ મોદી, Jansakshi News, અંકલેશ્વર.